આયુષ ઓકને સસ્પેન્ડ કરવા મુદ્દે ભરત કાનાબારે પોસ્ટ કરી છે. Bharat Kanabar જેમણે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી છે અને રાજ્ય સરકારના નિર્ણયને તેમણે આવકાર્યો છે. કાનાબારે રાજ્ય સરકારના નિર્ણયને આવકારતી પોસ્ટ કરી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આપ જોઈ રહ્યા છો અને ખુરશીમાં બેઠેલા એ અધિકારી જેને ઝાડુથી સાફ કરી રહ્યા છે મુખ્યમંત્રી, તેવી પોસ્ટ ભાજપના આ નેતાએ કરી છે. Bharat Kanabar સરકારના નિર્ણયની ઉપેક્ષા કરતા પણ જોયા છે અને સરકારના નિર્ણયની સરાહના કરતા પણ ક્યારેય પીછેહટ નથી કરતા. કઠોર નિર્ણયો લેવાની સીએમની મક્કમતાને લઈને ભરત કાનાબારે પોસ્ટ કરી છે. આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સરકારે કડક પગલું ભર્યું છે અને મોટો નિર્ણય લીધો છે, ત્યારે ભ્રષ્ટાચાર ડામવાની પ્રતિબદ્ધતા નિશંકપણે પુરવાર કરી હોવાનું ભરત કાનાબારે સોશિયલ મીડિયામાં લખ્યું છે. Bharat Kanabar ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને ઘણી વખત સરકારના નિર્ણયને ખુલીને તેમણે નિર્ણયની સારાઈ પણ કરી છે અને ક્યારેક ટીકા પણ કરતા તેઓ સાંભળવા મળે છે.